નમસ્કાર દર્શક મિત્રો, મહાભારતના રહસ્યોની આ શ્રેણીમાં તમારું સ્વાગત છે. મહાભારતની નવી નવી વાર્તાઓ આપ આ ચેનલમાં સાંભળી શકો છો. તો આજે જે વાર્તા આપણે રજૂ કરવાના છીએ એ વાર્તા છે ભીમસેન વિશે. કદાચ તમે જાણતા હશો કે ભીમસેનનું અડધું અંગ જે હતું એ વજ્રનું હતું, એટલે કે લોખંડનું હતું. તો ભીમનું અડધું અંગ કેવી રીતે વજ્રનું બન્યું એની પાછળ એક કથા રહેલી છે અને આજે આપણે એ કથા આ આજના વિડીયોમાં કરવાના છીએ. તો ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો શરૂ કરીએ આજના રહસ્યની વાત, ભીમનું અડધું અંગ વજ્રનું કેવી રીતે થયું. હસ્તિનાપુર આવ્યા પછી પાંડવોને એક અલાયદા મહેલમાં રહેવાની વ્યવસ્થા ભીષ્મ પિતાએ કરી આપેલી. કુંતા માતા અને પાંચ પાંડવો એ મહેલની અંદર શાંતિથી રહેતા હતા. અને જ્યારે પણ એકાદશી આવે, એટલે કે અગિયારસ, ત્યારે કુંતા માતા ફરજિયાત પાંચેય ભાઈઓને આ એકાદશીનું વ્રત કરાવડાવે. એટલે તે દિવસે ફરજિયાત જમવાનું હોય નહીં, ઉપવાસ કરવો પડે. અને ભીમ તો ભાઈ ખાઉધરો, એટલે એને ખાધા વગર ચાલે નહીં. અને જ્યારે પણ એકાદશી આવે ને એટલે ભીમને અકળામણ થવા માંડે કે ચાલો હવે તો કાલે ખાવાનું નહીં બને અને ભૂખ્યા રહેવું પડશે, એમ ચિંતા કરવા માંડે ભીમ. એવી જ એક એકાદશી હતી અને કુંતા માતાએ તે દિવસે કીધું કે આવતીકાલે એકાદશી છે, દસમના દિવસે વાત કરી કે આપણે આ એકાદશીનું વ્રત કરવાનું છે અને ભગવાનની પૂજા કરવાની છે, એનાથી આપણને પુણ્ય થાય અને દાન ધર્માદો કરવાનો હોય તો ચારેય પાંચેય ભાઈઓને આ એકાદશીનું વ્રત ફરજિયાત કરવાનું છે એમ કુંતા માતાએ જણાવ્યું. એટલે ભીમને દર વખતની જેમ અકળામણ થઈ. ભીમ કે આજે લાડુનું જમણ બનાવો ને તો હું કાલે એકાદશીનું વ્રત કરીશ, નહીંતર હું નહીં કરું, કારણ કે મારાથી તો ભૂખ્યું રહેવાશે નહીં. એટલે તે દિવસે કુંતા માતાએ લાડુનું જમણ કર્યું અને લાડુ બનાવ્યા અને મિષ્ટાન બનાવ્યું, એટલે સારી રીતે જમી શકાય. એટલે ભીમે અને પાંચેય ભાઈઓએ મળી અને એ સરસ મજાનું ભોજન કર્યું. બીજા દિવસે વહેલા ઉઠવાનું હોય, નદીએ યમુના નદીમાં સ્નાન કરવા જવાનું હોય, એટલે વહેલા 4 વાગે કુંતા માતાએ બધા ભાઈઓને ઉઠાડ્યા, પણ ભીમ ઉઠવાનું નામ લેતો નહોતો. કારણ કે જો ઉઠે તો ચાલવું પડે, નદીએ નાહવા માટે ચાલીને જાય તો લાડુ પચી જાય, એટલે ભૂખ લાગે, એટલે ઉઠે નહીં. એટલે નિકુળને કીધું કે જા ભ્રાતાશ્રીને તું જગાડ. એટલે ભીમને જગાડવા માટે નિકુળ ગયો, પણ નિકુળનું કીધે કાંઈ ભીમ ઉઠે?
એટલે યુધિષ્ઠિરે કીધું કે ભાઈ ભલે સૂતો, આપણે ચારે પહેલાં નાહી આવીએ, પછી એને મોકલશું, ત્યાં સુધી સુવા દો. એટલે ચારે ભાઈ યમુના નદીમાં જઈને સ્નાન કરી આવ્યા. ત્યાર પછી ભીમને કે હવે ભીમ તું ઉઠ. ભીમ કે હું તો નહીં ઉઠું, આજે તો એકાદશી છે, તો આજ તો ખાવાનું ન હોય તો પછી નાવાની શું જરૂર છે, <laughs> એટલે મારે ઉઠવું નથી, કારણ કે હું ઉઠીશ તો મને ભૂખ લાગશે અને ભૂખથી હું જીરવી નહીં શકું, એટલે મારે ઉઠવું નથી, એમ કરીને સૂતો રહ્યો. પણ માતા કુંતા તો કંઈ એવું ચલાવે એમ હતા નહીં, એટલે એમણે ભીમને ફરજિયાત ઉઠાડવા માટે પ્રયત્ન કર્યો કે નહીં, તારે ઉઠવું જ પડશે, એવું ન ચાલે. તો ભીમ કે તો હું એકાદશીનું વ્રત નહીં કરું, તો હું ઉઠું, તમે કહેતા હોય તો, બાકી મારે ઉઠવું નથી, કારણ કે ખાધેલું પચી જાય તો મને ભૂખ લાગે. એટલે ધર્મરાજા યુધિષ્ઠિર કે હવે એને ન રહેવું હોય તો શું કામ પરાણે પુણ્ય કરાવો છો, કાંઈ નહીં કે ન રહેવું હોય તો જા ભાઈ તું ઉઠીને નાહી આવ જા. તો ભીમ કે એમ નાવા ન જાઉં, મારા માટે તમે ખીચડીનું આંધણ મૂકો ને તો હું જાઉં. એટલે કુંતા માતા કે કંઈ નહીં આને ચાલો ને ચૂલો સળગાવ્યો. એટલે કે એમ નહીં, તમે આંધણ મૂકો. એટલે કુંતા માતાએ આંધણ મૂક્યું, પાણી ગરમ કરવા માટે મૂક્યું. હવે તો એ કે નાવા જા, તારા માટે હું ખીચડી બનાવી નાખું છું એમ. ભીમ કે એમ નહીં, તમે ખીચડી ઓરો ને તો જ હું જાઉં. કારણ કે ભીમ એ જિદ્દી અને પાકો, એને ખબર હતી કે માતા આપણને ખીચડી રાંધવાનું કહીને પછી ના રાંધે તો ભૂખ્યું રહેવું પડે ને. એટલે કુંતા માતાએ કંટાળીને પછી ખીચડી ઓરી દીધી અને ભીમ ઉઠી અને નાવા ગયો. હવે ભીમ નાવા ગયો એટલે ભીમને તો ખાવાના જ વિચારો આવ્યા કરતા કે નાઈને આવશું, બીજા ભાઈઓ બધા એકાદશી રહેશે, આપણે તો ખીચડી ખાશું, એમ વિચાર કરતો હતો. અને વિચારમાં ને વિચારમાં જે યમુના નદી તરફ જે રસ્તો જતો હતો એ રસ્તો મૂક પડ્યો અને બીજા રસ્તે ચડી ગયો અને એ રસ્તે ખૂબ દૂર દૂર નીકળી ગયો. અને ત્યાં એક જંગલ અને જંગલમાં એક નાની એવી નદી અને નદીના કાંઠે એક શિવાલય, આવું બધું ભીમે જોયું. એટલે તરત ખ્યાલ આવ્યો ભીમને કે ચાલો રસ્તો તો ભૂલાઈ ગયો છે, ખાવાના વિચારોમાં ને વિચારોમાં યમુના નદીનો તટ પડ્યો મૂક્યો અને બીજા રસ્તે ચડી ગયો. કંઈ નહીં, હવે અહીંયા નાની એવી નદી છે તો અહીંયા સ્નાન કરી લઉં. પણ હવે નદીમાં પાણી એકદમ ઓછું હતું, પગે માંડ ડૂબે એટલું પાણી હતું. ભીમને એમ થયું કે હવે પાણી તો બધું રોક્યા વગર તો નવાશે નહીં. અને નાનું એવું વાંકળા જેવું નદી હતી નાનકડી, એટલે ભીમ એ નદીમાં આડો સૂઈ ગયો. માથું આ કાંઠે ને પગ સામા કાંઠે, એવું નાનું એવું નદીનું એવું ઝરણા જેવું હતું. એટલે ભીમ આડો સૂતો ને એટલે પાણી બધું ભેગું થયું, કારણ કે ભીમની કાયા એવી મહાકાય ભીમ હતો એટલે પાણી બધું ત્યાં ભેગું થયું. અને એ કાંઠા ઉપર જે શિવાલય હતું નાનકડું, એ શિવાલયની અંદર, એ દેરીની અંદર પાણી બધું જવા લાગ્યું.
એટલે પાર્વતીજી અકળાયા મહાદેવજીને કે આ પાણી કોણે ભેગું કરીને મંદિરમાં પાણી કેવી રીતે આવ્યું? મહાદેવજી કે શાંતિ રાખો, મારો એક ભક્ત છે, ગાંડિયો છે, નાહવા માટે આવ્યો છે, હમણાં નાહીને જતો રહે છે. તો કે પણ આ પાણી અંદર ઘૂસ્યું છે, મને તો અકળામણ થાય છે, તમે જાઓ ને એને ત્યાંથી કાઢો, ભગાડો ત્યાંથી, અહીંયા આડો સૂતો છે. તો મહાદેવજી કે એને ભગાડાય એમ નથી, ગાંડિયો છે, અને જો હું એને જઈને કહીશ ને તો એ કે ઉઠે એવો છે નહીં, એટલે થોડી વાર શાંતિ રાખો ને, હમણાં એ જતો રહેશે એમ. પણ ભીમ તો આરામથી સૂતેલો અને પાણી વધારે ને વધારે દેરામાં જમા થવા લાગ્યું. એટલે પાર્વતીજી કે ભાઈ સાહેબ હવે આ નથી સહેવાતો, તમે જાઓ કંઈક કરો. તો મહાદેવજીએ ઉપાય સૂચવ્યો કે કંઈક કામ કરો, તમે છે ને ગાયનું રૂપ ધારણ કરો અને હું વાઘનું રૂપ ધારણ કરું, તમે આગળ દોડતા દોડતા નીકળજો એટલે તમને એ જવા દેશે, અને હું જેવો નીકળીશ ને એટલે એ મને પકડવા માટે ઊભો થશે, અને જેવો ઊભો થાય એટલે પાણી બધું જતું રહેશે ને આપણે પાણીની જે મુશ્કેલી છે એ દૂર થઈ જશે, એવું આપણે કરીએ. એટલે ઉમૈયાજીએ તો તરત જ સરસ મજાની ગાયનું સ્વરૂપ લીધું, નાની નાની શિંગડી અને લાંબુ પૂંછડું, અને કૂદતા કૂદતા એકદમ દોડતા દોડતા ભાંભરતા ભાંભરતા ભીમ જ્યાં સૂતો હતો ત્યાંથી પસાર થયા. અને પાછળ મહાદેવજીએ વાઘનું સ્વરૂપ લઈ અને એકદમ ઘુરકાટ કર્યો, વાઘનો ડણક કરી. એટલે ભીમને વિચાર આવ્યો કે કોઈ વાઘ છે એ આ ગાયની પાછળ પડ્યો છે અને મારા દેખતા જો વાઘ ગાયને મારે તો મને ગૌ હત્યાનું પાપ લાગે, પણ હવે જો ગાયને બચાવવા હું જઈશ તો પાણી જતું રહેશે, એટલે લાવને પહેલાં શું થાય છે જોયા કરવું. એટલે ઉમૈયાજી જે ગાય સ્વરૂપે હતા ને એ ભીમની બાજુમાં થઈ અને દોડા દોડ નીકળ્યા હાંફતા હાંફતા. એટલે ભીમે એમને જવા દીધા, કાંઈ વાંધો નહીં. પણ એની પાછળ તરત જ <clears throat> મહાદેવજી વાઘનું સ્વરૂપ લઈ અને ભીમની પાસેથી નીકળ્યા. હવે ભીમને કંઈક પ્રયત્ન તો કરવો જ પડે એમ હતો, ઊભા થયા વગર તો ચાલે એમ ન હતું. એટલે ભીમે સૂતા સૂતા વાઘનો પગ પકડ્યો, છેલ્લો પગ પકડ્યો. હવે ભીમ તો જોરાવર, પણ સામે વાઘ તો કંઈ સામાન્ય વાઘ હતો નહીં, વાઘ તો મહાદેવજી હતા. મહાદેવજી અવળું ફરી અને ભીમના ડાબા પડખામાં નહોર માર્યો અને ભીમનું પડખું આખું ચીરી નાખ્યું. એટલે ભીમને તરત જ ગુસ્સો આવ્યો, લોહી વહેવા નીકળ્યું. એટલે પાણીની ચિંતા મૂકીને ભીમ ઊભો થયો, બે હાથે વાઘના પગ પકડીને માથે માંડ્યો ફેરવવા અને ઊભો થઈ અને કાંઠા ઉપર આવ્યો. ત્યાં મોટો એક પથ્થર હતો, એટલે ભીમને એમ થયું કે આ પથ્થર ઉપર પછાડી અને વાઘને મારી નાખું. પણ મહાદેવજી તો તરત જ ખ્યાલ હતો કે આ ગાંડીઓ છે, આનું કાંઈ નક્કી નહીં, એટલે તરત અંતર ધ્યાન થઈ ગયા અને જોગી સ્વરૂપે આવીને ભીમની પાછળ ઊભા રહી ગયા. એટલે ભીમ તો બાવરો બની ગયો, ચાલો આ શું કહેવાય, હાથમાં તો વાઘ અને ઘડીકમાં ક્યાં જતો રહ્યો, અલોપ થઈ ગયો, હાથે કેવી ઘટના બની. ભીમને તો નવાઈનો પાર ન રહ્યો. ત્યાં એણે આ જોગીને ઉભેલા જોયા એટલે તરત આમ જટા પકડી ગયા, એ જોગીડા, કે અહીંથી હમણાં એક વાઘ જોયો, મારા હાથમાં વાઘ હતો એ ક્યાં ગયો? કે તું અહીં ક્યાંથી આવ્યો એમ. વાઘ વિશે સવાલ ભીમ જોગીને કરવા માંડ્યો. એટલે મહાદેવજી તો મંદ મંદ હસવા માંડ્યા, તું ઓલા ભાઈ મારી જટા મૂક, મેં કંઈ વાઘ જોયો નથી અને ક્યાં વાગ્યું તને બોલી કે ભીમ કે આ જોઈ કે મારું આખું પડખું લોહી લુહાણ કરી નાખ્યું, કે વાઘ ગયો ક્યાં? એટલે શંકર ભગવાને એના ડાબા પડખે આમ હાથ ફેરવો એટલે તરત જ ભીમને બધું વેદના મટી ગઈ અને અડધા અંગનો કલર જે રંગ હતો ને એ ફરી ગયો. એટલે કે વાઘને તું જવા દે કે હું શંકર ભગવાન છું અને તું અહીંયા ગાંડિયા કે આડો સૂઈ ગયો તો મંદિરમાં પાણી આવ્યું એટલે મારે કે આ બધું કરવું પડ્યું, તને ઊભો કરવા માટે મેં આવું કર્યું. તો કે એવું કર્યું કે તમે તો મને આ વગાડ્યું એનું શું હોય કે? પણ એ કે તને એ વગાડ્યું છે ને એ મેં તને જા વરદાન આપ્યું, તારું જે અડધું અંગ જે છે એ ડાબું એ હવે પછી લોખંડનું એટલે વજ્રનું થઈ ગયું, તને કોઈ પણ ત્યાં મારશે તો વાગશે નહીં, વાગશે તો લાગશે નહીં. એમ કે એવું આ કે કલર તો ફરી ગયો, રંગ ફરી ગયો છે, તો કદાચ તમારી વાત સાચી હોય, પણ ઊભા રહ્યો, મને પહેલાં ચેક કરી લેવા દો એમ. એટલે ભીમે તરત જ જે ઓલો પથ્થર હતો ને એની ઉપર આમ અંગ પછાડ્યું તો એને કંઈ વાગ્યું નહીં એટલે ખુશ થઈ ગયો. એટલે કે વાહ સરસ, લો ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર, પગે લાગ્યો, પ્રભુ તમે ખુદ આવ્યા છો અને તમને મેળવવા માટે તો કેટલા તપ કરવા પડે અને ત્યારે તમે પ્રસન્ન થાવ, એને બદલે તમે મને અહીંયા મળી ગયા છો તો હવે મને વરદાન આપો. <laughs> એટલે ભગવાન કે એમ એલા ગાંડિયા વરદાન થોડું મળે, આ તો ત્યાં અહીંયા પાણી આડો સૂઈ ગયો ને બધું આવું થયું એટલે મારે આવવું પડ્યું તારી પાસે. તો કે નહીં, હવે વરદાન તો આપવું જ પડશે, એમને એમ તો હું તમને જવા જ નહીં દઉં. શંકર ભગવાન કે કાંઈ નહીં, ચાલ તારે જે માગવું હોય એ માગી લે. એમ થાય એમની ઉપર તો પાંડવો ઉપર તો ભગવાન પ્રસન્ન જ હતા. એટલે ભીમને તો ખાવાની જ મૂળ એને લત, એટલે કે મને એવું વરદાન આપો કે હું જેટલું જોઉં ને એટલું ખાઈ જાઉં, મને અને ગમે તેટલું ખાવ, કાચું ખાવ, પાકું ખાવ, તો પણ મને કોઈ પણ જાતનો વાંધો ન આવે, બધું જ મને પચી જાય અને જેટલું ખાવ ને જેટલું જોવ એટલું હું ખાઈ શકું ને એવું મને તમે વરદાન આપો. એટલે ભગવાને એને વરદાન આપ્યું કે જેટલું તું જોઈશ ને એટલું ખાઈ શકીશ. ત્યારથી ભીમનું નામ વૃકોદર પણ પડ્યું. વૃકોદર એટલે જેટલું વાયુ જેવું આમ એનું વિશાળ ઉદર હોય ને એવો વ્યક્તિ વૃકોદર કહેવાય. એટલે ભીમને વૃકોદર પણ કહેવામાં આવે છે. અને રાગરાગણી મહાભારતની અંદર તો એવી ટીખળ પણ છે કે ભીમે એવું પણ વરદાન માગેલું કે મારી બદલીમાં હું બધું ખાવ અને મારી બદલીમાં દિશાએ જવા માટે, ઝાડા જવા માટે શકુની મામાને જવાનું એમ. એવી ટીખળ પણ છે. એવી તો સાચું ખોટું તો આપણને ખબર નથી, આ તો શાસ્ત્રોની બધી વાતો છે, કોઈ ગ્રંથમાં હોય કોઈ ગ્રંથમાં ન હોય, પણ આવી પણ એક ટીખળ ગ્રંથની અંદર વાંચવા મળે છે. તો ભીમનું અંગ આ રીતે વજ્રનું બની ગયું અને ભીમ પછી ઘરે આવ્યો અને શંકર ભગવાને કીધેલું કે હવે પછી તું આ એકાદશીનું વ્રત કરવાનું ભૂલતો નહીં અને તને હવે ભૂખે આજનો દિવસ નહીં લાગે, જા એમ. એટલે ભીમ ખુશ થઈ ગયો અને ખુશ થતો થતો ઘરે આવ્યો. કુંતા માતાએ ખીચડી તૈયાર રાખી હતી કે હવે ક્યાં ગયો તો, આટલો બધો સમય કેમ લાગ્યો? તો પછી વાત કરી કે હું આવી રીતે બન્યું અને હું તો ભૂલો પડી ગયો હતો અને શંકર ભગવાન મને મળી ગયા, મેં પછી આવું વરદાન માગ્યું. કુંતા માતા કે અરે ગાંડિયા, માગી માગીને ખાવાનું માગ્યું એ કે રાજપાટ મંગાઈ ને એ કે, અને આવું બધું વરદાન તને માગતા આવડ્યું નહીં? તો ભીમ કે પહેલા આપણે ખાવાનું હોય ને એટલે તાકાત આવે ને તાકાત આવે ને એટલે રાજપાટ આવે, માતા હું કામ ચિંતા કરો છો? <laughs> અને મને જો આવું વરદાન આપ્યું છે કે મારું અડધું અંગ જે છે એ લોખંડનું કે વજ્રનું બની ગયું. કુંતા માતાએ પણ જોયું ભીમના અડધા અંગનો રંગ બદલાઈ ગયો હતો. આ રીતે ભીમનું અડધું અંગ જે છે એ વજ્રનું બનેલું હતું. તો એની પાછળ આ એક કથા હતી જે આપને જરૂર ગમી હશે મિત્રો. તો આવી જ વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જોતા રહો, લાઈક કરતા રહો અને આપના ગ્રુપમાં શેર કરતા રહો. ધન્યવાદ.